હેલો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ કુલ્સ નોલેજમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે જે હાઇકોર્ટ ઓફ ગુજરાતમાં જે એ ભરતી આવેલી છે એની વાત કરવાની છે. જે તમે પૂરો વિડીયો જોજો જેથી તમને પણ માહિતી મળી રહે. તો ચાલુ કરીએ. તો હાઇકોર્ટ ઓફ ગુજરાતમાં કોની જાહેરાત આવેલી છે? તો એટેન્ડન્ટ કમ કુક વર્ગ 4ની ભરતી આવેલી છે. જે વિદ્યાર્થીઓને કુકિંગમાં રસ હોય એ આ ભરતી ભરી શકે છે, જે તેમને ઉપયોગી બનશે. એના પછી જોઈએ ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો. તો કયો કયો સમય છે? તો શરૂ થતી તારીખ કઈ છે? 5/2/2024, એ 12 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. છેલ્લી તારીખ આપેલી છે 19/2/2024 રાતે 12 વાગ્યા સુધી ભરી શકશો. એટલે આપણે અત્યારે જ ભરી દેવાનું છે, જે રસ ધરાવતા હોય તે વિદ્યાર્થીઓએ. એમાં આપણે યોજનાર પરીક્ષાનો સંભવિત કાર્યક્રમ પણ આપી દીધેલો છે. તો એમાં રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે તમારી માર્ચ 2024 સુધીમાં, અને કુકિંગ સ્કિલ ટેસ્ટ એ રીતે પણ તમારી પરીક્ષા લેવામાં આવશે એપ્રિલ 2024માં. આ ખાસ ધ્યાન રાખવાનું છે. એના પછી સમયસર ઓનલાઈન અરજી કરવી હિતાવહ છે. એટલે તમારે જો આમાં રસ ધરાવતા હોય તો ઓનલાઈન અરજી કરી દેવાની છે. એના પછી છે રેગ્યુલર પગાર જગ્યાઓ માટે, જેને રેગ્યુલર પગારમાં ભરવું હોય એમાં કુલ 5 જગ્યાઓ આપેલી છે. એમાં 4 જનરલ, 1 ઓબીસી, એસસીબીસીમાં આપેલી છે અને મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે એક જગ્યા. અને કુલ જગ્યાઓ પૈકી અનામત એક્સ સર્વિસમેનમાં 1 અને પીએચમાં 1. એના પછી છે ફિક્સ પગાર જગ્યાઓ. તો એમાં કુલ 13 જગ્યાઓ છે. એમાં જનરલમાં 8 જગ્યાઓ, એસટીમાં 1, એસસીબીસીમાં 1, એસસીબીસીમાં 3, ઈડબ્લ્યુએસમાં 1 અને એમાં મહિલાઓ માટે અનામત છે જનરલમાં 3, એસસીબીસીમાં 1 અને કુલ જગ્યાઓ પૈકી અનામત એક્સ સર્વિસમેનમાં 3 અને પીએચમાં 1. આ પ્રમાણે જગ્યાઓ આપેલી છે. તેમજ રેગ્યુલર પગાર જગ્યાઓમાં કુલ 5 જગ્યાઓ છે અને ફિક્સ પગાર જગ્યાઓ માટે કુલ 13 જગ્યાઓ છે.
એના પછી પગાર ધોરણ આપેલું છે. તેમાં પગાર ધોરણ આપેલું છે, જે રેગ્યુલર પગારમાં હોય એમને 15,000થી તે 47,600 સુધીનો પગાર છે અને જે ફિક્સ પગારમાં હોય એમને 14,800 આપવામાં આવશે. એના પછી છે યોગ્યતા અંગે અહીંયા બતાવવામાં આવ્યું છે. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 19/2/2024. અને કઈ લાયકાત હોવી જોઈએ તો તમારે ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવારો રસોઈ કામનો જાણકાર હોવો જોઈએ. તમે પહેલાં કામ કરેલું હોવું જોઈએ અને એનું તમને નોલેજ હોવું જોઈએ. ઉમેદવારને રસોઈના વિવિધ સાધનોનું જ્ઞાન હોવું જોઈએ. ચીમની, ઇન્ડક્શન, ઓવન, માઇક્રોવેવ એ બધાનું તમને પૂરું નોલેજ હોવું જોઈએ. તમને બધા મસાલાની માહિતી હોવી જોઈએ અને જે ડીશો બનાવવામાં આવતી હોય, ચાઇનીઝ, શાકાહારી, સાઉથ ઇન્ડિયન, પંજાબી, ગુજરાતી, એ તમને બધી આવડતી હોવી જોઈએ. એમાં અનુભવ માગવામાં આવેલો છે. તમે કોઈ પણ રાજ્ય સરકાર કે કોર્પોરેટ સંસ્થા દ્વારા કામ કરેલું હોવું જોઈએ. ઓછામાં ઓછા 2 વર્ષ માટેનો એક અનુભવ માગેલો છે, એ તમારે હોવો જોઈએ. એના પછી વયમર્યાદા, એમાં 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને મહત્તમ 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. 18 વર્ષથી ઓછી પણ ના હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. આમાં તમને છૂટછાટ આપવામાં આવેલી છે. મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. અનુસૂચિત જનજાતિને 5 વર્ષ આપવામાં આવેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને 5 વર્ષ માટે આપવામાં આવેલી છે. આર્થિક રીતે નબળા વર્ગને 5 વર્ષ આપવામાં આવેલી છે. શારીરિક અશક્ત દિવ્યાંગને 10 વર્ષ માટે આપવામાં આવેલી છે. લશ્કરમાં બજાવેલ સેવા ઉપરાંત 3 વર્ષ આપવામાં આવી છે. આ રીતે તમને છૂટછાટ આપવામાં આવેલી છે. આમાં કઈ રીતે ફીનું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે? તો એ સામાન્ય વર્ગમાં હોય એમને 600 રૂપિયા પ્લસ બેંક ચાર્જ ભરવાનો રહેશે અને જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાન્ય અને શૈક્ષણિક પછાત વર્ગ, શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ, માજી સૈનિક જે વિદ્યાર્થીઓ હોય તેમને 300 રૂપિયા પ્લસ બેંક ચાર્જ ભરવાનો રહેશે.
આમાં તમારે જો જે ફી ભરો એની પ્રિન્ટ લેવાની રહેશે. આમાં ઓનલાઈન પેમેન્ટ પણ તમે કરી શકશો. એસબીઆઈ ઈપે દ્વારા કરી શકશો, debit card, credit card, mobile banking દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો. એ તમારે સ્લીપ લેવાની રહેશે અને તમે ઓનલાઈન ઓફલાઈન પેમેન્ટ પણ કરી શકો છો, જે એસબીઆઈની કોઈ પણ બ્રાન્ચમાં જઈને ફી ભરી શકો છો. તો તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ચલણ ભરી શકો છો. એના પછી છે સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું આપવામાં આવે છે, કઈ રીતે તમારી પરીક્ષા લેવાશે એ રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે તમારી, અને કુકિંગ સ્કિલ ટેસ્ટ, એમ બે પ્રકારે તમારી પરીક્ષા લેવામાં આવશે. એટલે રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણીના 50 માર્ક્સ અને કુલ સ્કિલ ટેસ્ટના 50 માર્ક્સ, એમ 100 માર્ક્સની તમારી પરીક્ષા લેવામાં આવશે. અહીંયા બતાવવામાં આવ્યું છે રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કુલ 50 ગુણ અને નીચે કુકિંગ સ્કિલ ટેસ્ટ દ્વારા કુલ 50 ગુણ રહેશે. એમાં પસંદગીની યાદી એ બધું બતાવવામાં આવેલું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ હતી એક મહત્ત્વની અપડેટ, જે વિદ્યાર્થીઓ કુકિંગમાં રસ ધરાવતા હોય એમના માટે એક આ મહત્ત્વની અપડેટ છે, જે આમાં ફોર્મ ભરી શકે છે. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી એમને પણ માહિતી મળી રહે. અને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, જેથી હું તેનો અવશ્ય જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આવી જ જો તમારે અપડેટ અને કોઈ પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વિડીયો મળતા રહેશે. Okay friends, thank you.